સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનાર લોકો કચ્છથી ઝડપાયા છે. ગેલેક્સી એપાર્ટમેન્ટ પર ત્રણથી ચાર રાઉન્ડ ગોળીબાર કરનારને સોમવાર મોડી રાત્રે mumbai ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભુજમાંથી બંને આરોપીઓની ધરપકડ કરી હતી. ચૌદ એપ્રિલે સવારે પાંચ વાગ્યે બાંદ્રામાં સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટની સામે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. બાઇક પર આવેલા બે હુમલાખોરોએ ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ સમયે સલમાન તેના ઘરે હતો. ઘટના બાદ સલમાનના ઘરની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી હતી. કાર્યવાહી કરતા પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા બે આરોપીઓની સોમવારે ગુજરાતના કચ્છથી ધરપકડ કરી હતી. આરોપીઓની ઓળખ બિહારના પશ્ચિમ ચંપારણ જિલ્લાના માસીહીના ચોવીસ વર્ષીય વિક્કી સાહેબ ગુપ્તા અને એકવીસ વર્ષીય સાગર શ્રી જોગેન્દ્ર પાલ તરીકે થઈ છે. આ ગોળીબારમાં ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનું નામ સામે આવ્યું હતું અને જાણવા મળ્યું છે કે આ બે આરોપી એમના ગેંગના વ્યક્તિ હતા. લોરેન્સ હાલમાં અનેક હાઈ પ્રોફાઇલ લોકોની હત્યાના આરોપમાં તિહાર જેલમાં છે. સલમાન ખાને લોરેન્સ ગેંગ તરફથી છેલ્લા કેટલાક દિવસોથી સતત ધમકી મળી રહી હોવાની બાબત પહેલા પણ સામે આવી ચૂકી છે, ત્યારે સલમાન ખાનને ડરાવવા માટે આ હુમલો કરાયો હોવાનું હાલ લાગી રહ્યું છે. પોલીસ આરોપીની ધરપકડ કરીને mumbai લઈ જઈ વધુ પૂછતાછ કરશે.
બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલાં અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા kutch પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે. આ માહિતી અનુસંધાને આપણા બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે.